બાપુ, રજૂઆત કરવામાં આવી છે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને લઈને, શું રજૂઆત છે, શું માંગણી?
મેં જે ગ્રે વોટર ટ્રીટમેન્ટની રજૂઆત કરેલી છે એમાં મહુધા તાલુકામાં મહુધા તાલુકા અને ખેડા જિલ્લામાં કુલ કુલ ટોટલ સોળ પ્રોજેક્ટ મંજૂર થયેલા છે. આ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી થ્રુ મંજૂર થયેલા છે. ખેડા જિલ્લામાં કુલ ટોટલ સોળ પ્રોજેક્ટો મંજૂર થયેલા છે. એમાં મારા મહુધા વિધાનસભામાં મહુધા તાલુકામાં પાંચ ગ્રે વોટર ટ્રીટ યુનિટ મંજૂર થયેલા છે. એ પાંચ ગ્રે વોટર યુનિટ મંજૂર થયેલા છે એમાંથી પાંચે પાંચ જગ્યાએ બનાવેલા છે, પણ આજે સ્થળ પરિસ્થિતિ જોઈએ તે પાંચમાંથી ખાલી એક જ ચાલુ છે અને બીજા બધા જ બંધ છે. જે બી અધિકારીઓએ આ પ્લાન તૈયાર કર્યો છે એ પ્લાનમાં જે તે અધિકારીઓ દ્વારા, કોન્ટ્રાક્ટરો દ્વારા ખોટા બિલો લઈ લીધેલા છે, લાડિયાવાડી ચલાવેલી છે. સ્થળ ઉપર જોવા જઈએ, એક બી સ્થળ ઉપર કોઈ બી જગ્યાએ કોઈ વોટર ટ્રીટમેન્ટ યુનિટ ચાલુ નથી. આ જે ટ્રીટમેન્ટ વોટર ચાલુ કરવામાં આવેલું એ ગંદુ પાણી સ્વચ્છ કરીને ખેડૂતોને ખેતરમાં સિંચાઈ માટે આપવાનું હતું, પણ આ જે સરકારની યોજના છે એ સફળ ના થઈ અને જે ખેડૂતોને લાભ આપવાનો હતો એ લાભ ખેડૂતોને ના મળ્યો. એ જે તે તંત્રના અધિકારીઓ ઉપર હું આક્ષેપ કરું છું કે આ તંત્રના જે તે અધિકારીઓએ આમાં લાલિયાવાડી ચલવી છે અને આ પ્રોજેક્ટ જ્યાં બી બનાવેલા એ દરેક પ્રોજેક્ટ પાછળ છ થી આઠ લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, પણ એક બી રૂપિયા આમાંથી ઉપજ્યો નથી. અત્યારે તમે જ્યાં સ્થળ પરિસ્થિતિ પર જશો તો ત્યાં કોઈ જગ્યાએ મોટર ચોરાઈ ગઈ છે, કોઈ જગ્યાએ લાઇટ છે તો એ લાઇટનો ઉપયોગ કરીને ખેડૂતો એમના બોર ચાલુ કરે છે અને પાણી વારે છે. એટલે ખેડૂતોને જે લાભ આપવાનો હતો એ લાભનો કોઈ અર્થ રહેતો નથી અને ખોટી રીતે પૈસા ઉઠાવીને આ લોકોએ વાપરી ખાધા છે. એટલે મારી સરકારશ્રીને રજૂઆત છે કે કોઈ સમિતિ બેસાડીને આ જે તે આક્ષેપ કરું છું જે અધિકારીઓ ઉપર, એ દરેક અધિકારીઓ ઉપર તપાસ બેસાડે અને એમની ઉપર કાર્યવાહી કરે, શિક્ષાત્મક પગલાં ભરે એવી મારી સરકારશ્રી પાસે માંગ છે.
શું નામ છે આપનું, શું?
Bharat Usoda, block coordinator.
અ, Bharatsinh, grey water treatment plant ધૂળ ખાઈ રહ્યા છે, શું કહેશો?
જે ગ્રે વોટર ટ્રીટમેન્ટ મોરધા તાલુકામાં પાંચ બનેલા છે. એમાં અલીના, ભુમ્મસ, વડથલ, મહીસા, બરાબર. એમાં એક ગ્રે વોટર પ્લાન્ટ નંદગામનું ચાલુ કરાવી દીધો છે અને અલીના અને મહીસામાં મશીનરીની જે ચોરી થઈ છે એ સરપંચશ્રીને વાત કરેલી છે અને ભુમ્મસ અને વડથલમાં મશીનરી ફિટ કરેલ નહીં, તે વહેલી તકે આ વીકમાં અમે શરૂ કરાવી દઈશું પ્લાન્ટ.